ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, શ્રી શિવાય નમસ્તુભ્યમ. Welcome to our new vlog. તો હમણાંથી વ્લોગ બનતો નથી, મોબાઈલના કોઈ ઠેકાણા છે નહીં, તો પછી કોઈક વાર બને, કોઈક વાર ના બને. મેં આજે વિચાર્યું આજે બનાવી જ દઉં, તો હવે રોજ બનાવવાનો ટ્રાય કરીશ, તો શું એક કન્ટેન્ટ રહે, ચાલુ રહે. તો કેમ છો બધા, મજામાં? તો બસ હવે શાક બની ગયું છે, અત્યારે મમ્મીએ બનાવી દીધું છે. શિવની કોફી બનાવી છે, શિવના ઝાડા થઈ ગયા છે તો, અને હજી એમનું દૂધ બની ગયું છે. બસ હવે રોટલી બનાવીશ, ચા બનાવીશ. આજે મંદિરે જવાનું રહી ગયું છે, તો પછી જોઈએ, જવાય તો જઈ આવીએ. તો પછી કન્ટિન્યુ કરું. શ્રી શિવાય નમસ્તુભ્યમ. તો 8:45 થઈ ગયા છે અને મારું રોટલી શાક રેડી થઈ ગયું છે. હવે ચા બની ગઈ છે, તો પહેલાં ચા નાસ્તો કરીશું અને જોઈએ શિવ લોકો શું કરે છે. શિવને નવડાવી દીધો છે, તો શિવ સૂઈ ગયો છે. મમ્મી શિવને હિંચકો નાખી રહ્યા છે. તો શિવ નહીં ધોઈને સૂઈ ગયો છે, તો હું ચા પાણી કરું અને પછી બાકીનું કામ કરું, તો પછી કન્ટિન્યુ કરીશ. શ્રી શિવાય નમસ્તુભ્યમ. 12 बज गए हैं और मम्मी बैठे और शिव खेल रहा है. क्या कर रहे हो? હા, રમકડા રમવા નથી, થેલો ભરીને પડ્યા છે ને આ બધું રમવું છે, દવાઓની બાટલીઓ હે ને. अभी ये चल रहा है, अभी हमारा काम वॉशिंग मशीन चल रहा है अभी, तो वो हो जाए, बाद में हम खाना खा लेंगे. अभी मैं बाथरूम, उसको बाहर ही जाने का है पानी में भीगने के लिए. બહાર નીકળ. અડધું ગુજરાતી અડધું હિન્દી થઈ જાય છે. ચલો પછી કન્ટિન્યુ કરીએ. તો 1 વાગી ગયો છે અને શિવનો હિંચકો ધોયો હતો, તો જો એમાં બેસવા જાય છે. શિવ એમાં ના બેસે બેટા, એ ભરાવાનો છે આમાં. રહેવા દે, ઉચકીન ઉચકીન પહોંચશે. હું અત્યારે અહીંયા કોરો થવા દે. ये चल रहा है, अभी सब काम निपट गया है. तो ये है તડકા ફૂલ है. તો બસ 1 વાગે બધું કામ પતી ગયું છે. અત્યારે મારી તબિયત થોડી બગડી છે, મને થોડું શ્વાસ ચડે છે, કેમ કે કોઈક વાર એવું થઈ જાય, ગભરામણ, ડસ્ટની એલર્જી છે, તો પછી કોઈક વાર એવું થઈ જાય, તો ચલાવી લેવાનું. અત્યારે આરામ કરાવી દેવાનો એસીમાં. પછી હવે આડા પડીશું. શિવ રમે છે, કેમ કે એ 11 વાગે ઉઠ્યો હતો. તો બસ મારું બધું કામ ફિનિશ છે અને સાંજે જવાનું છે મમ્મીને ત્યાં, એટલે થેલો પેક કરવાનો છે. તો બસ આ ચાલી રહ્યું છે. 2-4 દિવસ જઈશું વેકેશન કરવા, પછી પાછું હતું એનું એ જ.
તો બસ પછી કન્ટિન્યુ કરો. શ્રી શિવાય નમસ્તુભ્યમ. તો 6:30 થઈ ગયા છે. દર્શન કરી લઈશું આપણે. જય શ્રી ઠાકોર. અભી મારે તો વિડીયો બનાવવાનો રહી ગયો, ભૂલી ગઈ. તો પછી જો મેં બનાવ્યું છે જીરા રાઈસ અને દાળ ઉકળી રહી છે. બસ આ ચાલી રહ્યું છે. કપડાં લઈ મૂક્યા છે અને શિવ અભી સો રહા હૈ. શિવ અને મમ્મી હજી સૂઈ ગયા છે. તો બસ આ ચાલે છે. બસ જો પરસેવો થઈ ગયો છે. તો દાળ ફ્રાય, જીરા રાઈસ અત્યારે બની ગયા છે. 6:30 થયા છે અત્યારે. શિવ ઉઠશે એટલે એને તો દાળ ભાત આપી દઈશ અને અમે દાળ ફ્રાય, જીરા રાઈસ ખાઈ લઈશું. તો બસ આ ચાલી રહ્યું છે અત્યારે. ફટાફટ બનાવી દીધું. મમ્મીના ત્યાં જવાનું છે આમે પણ, અને વહેલું બની જાય તો સારું ને વહેલું કામ પતે. બસ આ ચાલી રહ્યું છે અત્યારે. બસ દાળ ઉકળી રહી છે અને પછી કપડાં વપડા વાળીએ, બેસીએ. ખાવાનું તૈયાર થઈ જાય એટલે બધું કામ પતી ગયું. પછી બધું કામ ધીરે ધીરે થઈ શકે છે, પણ ખાવાનું પહેલાં બની જવું જોઈએ. તો પછી કન્ટિન્યુ કરું. શ્રી શિવાય નમસ્તુભ્યમ. તો 8 વાગી ગયા છે અને શિવભાઈ બટાકા રમી. શિવ, શું કરે છે બાટુ? નાની ઘર જવા માટે શિવ તૈયાર થઈ ગયો છે, બટાકા રમે છે. અમારી મસ્ત દાળ ફ્રાયની દાળ બની ગઈ છે એકદમ સરસ, અને સાથે ભાત બની ગયો છે સરસ. બસ હવે જમી લઈશું. તો જમીને કામ પતાવીને હવે પછી નાની હાઉસ જઈશું, શિવની મમ્મીના ત્યાં જઈશું. તો કાલે મળીએ. શ્રી શિવાય નમસ્તે મેમ. જય શ્રી રાધે, જય બહુચરમાં. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.